નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આજરોજ તારીખ થઈ છે 5/2/2025. તો આજે આપણે એક ફિલ્ડ વિઝિટમાં હતા મિત્રો. થોડોક તડકા જેવું આવે છે એટલે વ્યવસ્થિત આનું રિઝલ્ટ નથી જોવા મળતું. સફેદ જેવું તમને લાગશે, પણ સ્થિતિ ખૂબ સારી છે જીરાની. જોવા જઈએ તો આમ વરિયાળી થઈ ગયું છે આખું જીરું બધું. છારો કે એવી કોઈ જાતની સ્થિતિ નથી, પણ આ તો તડકાના હિસાબે થોડુંક તમને દેખાશે. બાકી એકંદરે જોવા જઈએ તો આ જીરું જે છે એ 90% સુધીનું ક્લિયર થઈ ગયું છે. આમ આગળ જોઈએ તો પીળાશ ઉપર જોવા મળી રહી છે. તો જીરાના ઉત્પાદન એકંદરે સારા આવશે, કેમ કે વાતાવરણ પણ સુધરી ગયું છે. અત્યારની સ્થિતિ મુજબ જોઈએ તો ખેડૂતોને નુકસાન ન જાય આવી આપણે આશા રાખીએ, કેમ કે ખર્ચ જે છે એ જીરાના પાકમાં ખૂબ જ વધારે થતો હોય છે અને જીરુનો પાક હાથમાં આવ્યો ત્યારે આવ્યો એના જેવી સ્થિતિ હોય છે. એટલે વાતાવરણ સુધરી ગયું છે એટલે ખેડૂત મિત્રોને ચિંતા કરવાની જરૂર નથી. તમે જોઈ શકો છો કે આખું વરિયાળી જીરું થઈ ગયું છે. તો રિઝલ્ટ સારા જ મળે છે. યોગ્ય માવજત કાળજી રાખવાથી ઉત્પાદન ચોક્કસથી સારા મળતા હોય છે મિત્રો. તો ખેડૂત મિત્રોને આપણી ભલામણથી જે છે એ ટ્રીટમેન્ટ કરે છે અને રિઝલ્ટ સારા મળે છે. ખેડૂતોના આવા ફોન આવે છે કે ના, ખરેખર રિઝલ્ટ સારું છે, તો એનાથી વિશેષ આપણા માટે ખુશીની વાત કોઈ નથી મિત્રો. તો તમે પણ તમારા નજીકના સેન્ટરમાંથી યોગ્ય માહિતી મેળવી અને જરૂરિયાત મુજબના દવાના છંટકાવ કરીએ તો જે છે ઉત્પાદન ચોક્કસથી સારું મળતું હોય છે મિત્રો. બસ રજા આપશો મને. જય જવાન, જય કિસાન.